નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ આવ્યા બાદ ફરીથી ગાયબ થઈ ગયો છે વરસાદ. ત્યારે ગુજરાત પર ફરી એકવાર મોટું સંકટ તોળાઈ રહ્યું છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વીડિયો અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ આવ્યા બાદ ફરીથી ગાયબ થઈ ગયો છે. જો કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી છે, જેમ કે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, જામનગરમાં રેડ એલર્ટ છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બોટાદ અને અમરેલી અને ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપેલું છે. તો કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી સહિતના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે જ માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ અપાઈ છે. મિત્રો, ત્યારે બીજી તરફ ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની અંબાલાલ પટેલની આગાહી છે. વીસ જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે. જો કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા છે. વીસ તારીખ સુધી અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડશે. સાથે જ અઢાર થી વીસ તારીખ સુધીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે, જેનાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, સાથે જ બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. છવ્વીસ જુલાઈ સુધીમાં ભારે વરસાદ રહેવાની શક્યતા પણ જણાય છે. મિત્રો, મજબૂત સિસ્ટમની વાત કરીએ તો અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે રાજ્યમાં વરસાદનું જોર ઘટશે અને વીસ તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. બંગાળના ઉપસાગરમાં અઢાર થી વીસ ઓગસ્ટમાં એક મજબૂત સિસ્ટમ બનશે. સાથે જ ઓરિસ્સા, છત્તીસગઢ અને બિહારના ભાગો, પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ મજબૂત સિસ્ટમના લીધે તેનો ઘેરાવો મોટો હશે, જેના લીધે પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં, ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો, ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ રહેશે.
મિત્રો, જુલાઈના અંતમાં વરસાદ આવવાની અનુમાન છે. પશ્ચિમ ભાગોમાં એક ટ્રમ્પ રેખા છે. આહવા, ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના મહેસાણા સહિત આસપાસના વિસ્તારોમાં અને બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના ભાગોના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. છવ્વીસ જુલાઈ સુધી આ શક્યતા રહેશે. જુલાઈના અંત સુધીમાં એક ભારે વહન આવી રહ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.